નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ન્યાયકોર્ટમાં વર્ષની બીજી લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. સ્થાનિક કક્ષાએ સમાજના ગરીબ અને શોષિત લોકોને સરળ અને ઝડપી અને સસ્તો ન્યાય મળી રહે તે હેતુથી લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં પ્રથમ લોક અદાલત ઓગણીસો બાસીમાં ઉના, જિલ્લો જૂનાગઢમાં યોજવામાં આવી હતી. તે વખતે સામાન્ય સમજણ એવી હતી કે કોર્ટની બહાર લોકોની વચ્ચે અને લોકો દ્વારા કોઈપણ કેસનો નિકાલ લાવવામાં આવે તે લોક અદાલત. પરિણામે અદાલતોથી ત્રાસેલા લોકો લોક અદાલતોમાં ટોળે વળવા લાગ્યા. અદાલતોમાં ન્યાયાધીશ પણ જ્યાં સમાધાનની શક્યતા હોય ત્યાં સમાધાન કરાવતા અને પક્ષકારોની સહીઓ લઈ ચુકાદા આપતા. લોક અદાલતનો પવન જેમ જેમ વધતો ગયો તેમ તેમ તેમાં અકસ્માત, લગ્નજીવન, દારૂ, જુગાર, મારામારી, ઝઘડા, બેંકમાંથી લોન લઈ અને પરત નહીં ભરવા, પીજીવીસીએલ દ્વારા કરવામાં આવેલા કેસ સહિતના કેસો લોક અદાલતમાં ફાળવવામાં આવ્યા. આમ વર્ષોથી વિલંબમાં પડેલ કેસને કેસનો ઝડપી અને બિનખર્ચાળ નિકાલ આવે આવે છે. વળી લોક અદાલતના ચુકાદાને કાનૂની પીઠબળ પૂરું પાડવામાં આવ્યું છે. આ બધા કારણોસર લોક અદાલત આકર્ષણનું કેન્દ્ર બને છે. આમ ગુજરાતમાં શરૂ કરવામાં આવેલ લોક અદાલતની પ્રવૃત્તિએ કાયદાનું સ્વરૂપ ધારણ કર્યું છે અને સમગ્ર દેશમાં તે વ્યાપી જવા પામ્યું છે. આજે લોક અદાલત ક્ષેત્રે ગુજરાત પ્રથમ સ્થાને એટલે કે મોખરે છે અને સર્વત્ર એનો દાખલો પણ દેવામાં આવે છે. તેમજ તેની પ્રવૃત્તિ નિહાળવા ભારતભરના ન્યાયાધીશ અને કાયદા સાથે સંકળાયેલા અધિકારીઓ ગુજરાતમાં આવે છે. વર્ષની બીજી લોક અદાલતનું આયોજન Lakhtar ન્યાયકોર્ટમાં કરવામાં આવતા મોટી સંખ્યામાં લખતર તાલુકાના જે કેસો છે તેનો સુખદ અંત લાવવામાં આવ્યો હતો અને લોકો લોક અદાલતની અંદર આવી અને જે તેમના કેસોનો સુખદ અંત આવ્યો તે અંતર્ગત તેમના દ્વારા જે તે સરકારી કચેરીના અધિકારીઓ, Lakhtar પોલીસ સ્ટાફ, Lakhtar ન્યાયકોર્ટનો સ્ટાફ સહિતના જે અધિકારીઓ છે તેમનો તેઓ આભાર માન્યો હતો અને અહીંયા તેમના જે જે તેમના ચુકાદાઓ છે તેઓનો સુખદપણે સમાધાન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યાની અંદર લોક અદાલતની અંદર જેટલા પણ કેસો મૂકવામાં આવ્યા હતા તે તમામે તમામ કેસનું સમાધાન કરવામાં આવ્યું હતું.